Bhavnagar શહેરમાં બે દિવસ પૂર્વે થયેલ હત્યાના આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. વડવાપાદર દેવકી નજીક જૂની અદાવતે યુવાન પર છરી, ધોકા, પાઇપ જેવા હથિયારો વડે કરાયો હતો જીવલેણ હુમલો. અલ્તાફ ઉર્ફે ડબલ મર્ડર, અનકો, ભોલિયો તેમજ અન્ય એક ઇસમ સહિત ચાર શખ્સોએ બિસ્મિલ્લા ખાન યુસુફ ખાન પઠાણ નામના યુવાન પર જીવલેણ હુમલો કરતા યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો. પોલીસે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી હત્યારા ઇસમોની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે અલ્તાફ ઉર્ફે ડબલ મર્ડર ભીખુભાઈ દસાડિયા, અનિલ ઉર્ફે અનકો હિંમતભાઈ ચૌહાણ, ધર્મેન્દ્ર ઉર્ફે ભોલિયો ભરતભાઈ વાઘેલા અને વિપુલ ઉર્ફે ઠૂઠો અમુભાઈ કંડોડિયા સહિતના ચારેય આરોપીઓને ગણતરીની કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા. હાલ નીલમબાગ પોલીસ દ્વારા મુખ્ય હત્યારા સહિત ચાર ઇસમોને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.